નમસ્તે મારું નામ ચૌધરી સુમિતાબેન બિપિનભાઈ છે મારા ગામનું નામ તાલુકો ટંકારા જિલ્લો મારા મંડળનું નામ છે પ્રગતિ પ્રગતિ મંડળ મંડળમાં અમે જોડાયેલા છે દર મહિને સો રૂપિયાની બચત કરી અને બેંકમાં જમા કરી છીએ અને સરકાર અમને લોન પણ આપે છે ધંધો કરવા માટે આર્થિક પ્રવૃત્તિ અમે સાથે જોડાયેલા છીએ અમારા મંડળની બેનો મળી અમે આ હેન્ડવર્ક પણ કરીએ છીએ કચ્છી જેમાં આ ખંભા ચુંદડી આવશે પ્લસ

અને નો ખૂબ ખૂબ આભાર